વિશ્વજીત.
હા સર.
એન્ડ્રોઈડ મોબાઈલથી પીસીમાં કેબલ વગર ફોટોઝ અને વિડીયોઝ લઈ શકાય?
હા સર.
કઈ રીતે?
સૌથી પહેલાં મોબાઈલ અને પીસીને વાઈફાઈથી કનેક્ટ કરીશું. મોબાઈલમાં ગ્લાઇડેક્સ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરીશું તેમજ પીસીમાં ગ્લાઇડેક્સ એપ્લિકેશનને સર્ચ કરીશું, જેમાં માઇક્રોસોફ્ટ સ્ટોરમાં જઈને ગ્લાઇડેક્સ એપ્લિકેશનને ડાઉનલોડ કરીશું. તેમજ આ એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરીશું. મોબાઈલ અને પીસીમાં ગ્લાઇડેક્સ એપ્લિકેશનને ઓપન કરીશું. પીસીમાં ફોન આલ્બમમાં જઈશું, કનેક્ટ ડિવાઇસ પર ક્લિક કરીશું. મોબાઈલમાં એપ્લિકેશનથી જ ક્યુઆરને સ્કેન કરીશું. ફોટોસ અને વિડીયોઝ જોવા મળશે. જે વિડીયોની અથવા ફોટોની જરૂર હોય તેને સિલેક્ટ કરીશું અને ડાઉનલોડ પર ક્લિક કરીશું. ડાઉનલોડ થાય ત્યાં સુધી રાહ જોઈશું. ત્યારબાદ શો ઇન ફોલ્ડર, તમને વિડીયો અને ફોટો જોવા મળશે પીસીમાં.